કે તો બને ત્યાં સુધી તમારા દીકરાઓને ઘરે રાખો, અહીંયા ભણાવો અને અહીંયા નોકરી કરાવો, બહાર ન મોકલતા.
હમ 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 હમ
કઈ શું બની જાય ખબર નથી રહેતું, દુનિયાની કાંઈ ખબર નથી. તો એટલાય થોડા કરે છે મારી વાહે અને એના ભાઈ હાટું કરે છે એ.
હમ
તો મારે કાળજું કઠણ રાખીને મારા સામું એક આહુણો નથી પાડતો એ કે હું નબળો પડીશ ને તો મારી મા તરત નબળી પડી જાય.
હમ હમ
કોઈ કોઈ કાળિયો વ્યક્તિ છે તેના વાળ ખેંચી રહ્યો છે, મારા મમ્મીને અમારને બધાને ગાળો દઈ રહ્યા છે ને જે બીજી બધી વસ્તુ છે, બરોબર છે, તો એ વસ્તુ શું છે?
હમ હમ હા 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 હમ
ફોન આવ્યો વિડીયો કોલ, ત્યાં જ વાત થઈ કે મારા દીકરાને પૈસા આપો અને ત્યાં તમારો દીકરો છૂટી શકશે.
હમ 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 હમ
અને ત્રણ તારીખ પછી અમને અમારા ભાઈના ફોનમાંથી કોઈ દિવસ ફોન આવ્યો નથી.
હમ
બધું જે આવ્યું છે એ મેહુલભાઈ ગોહેલ એમના ફોનમાંથી, એમના નાના ભાઈ છે વિકીભાઈ ગોહેલ એમનામાંથી આવેલું છે.
આ એમ લોકો મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવી, એ જ મારી વિનંતી છે ભાઈ.
વિદેશની જાજરમાન રોશનીથી અંજાઈને ઘણા લોકો જે છે તે વિદેશમાં જવા માટે મથતા હોય છે, પરંતુ તે રોશનીની પાછળ છુપાયેલા અંધકાર તરફ ક્યારે આપણી નજર નથી જતી હોતી. આપણે એ વિદેશી ભૂમિના જે સપનાઓ છે, સપનાઓના આકાશમાં ઉડતા રહીએ છીએ, પરંતુ ત્યાંની જમીની વાસ્તવિકતા છે, ત્યાંની જમીની હકીકત છે, તેના તરફ ક્યારેય નજર નથી જતી હોતી. અને એક એવા કિસ્સાની વાત કરવી છે કે જે ચોંકાવી દેશે તમને, તે કિસ્સાની વાત કરવી છે. રાજકોટમાં છીએ અને રાજકોટમાં છેલ્લા એક મહિનાથી યુવકને બંધક બનાવેલો છે. જય કોરીયા, જયભાઈ કોરીયા એમનું નામ છે. તો એ પરિવારની હાલત અત્યારે આપણે જોઈ શકીએ કે કેવી હોઈ શકે, કારણ કે તેમની સાથે વાત નથી થઈ શકતી. ત્યાંથી વીડિયો આવ્યા હતા, તેમને બંધક બનાવીને રાખ્યા છે. તો આવો એ પરિવાર સાથે વાત કરવી કરીએ, તેમને તેમની તેમની પાસેથી જાણીએ કે અત્યારે કેવી હાલત છે પરિવારની ને શું છે સમગ્ર ઘટના, તેના વિશે જાણીએ વાત ગુજરાતી પર. શું કહેશો અભયભાઈ, તમારા ભાઈ છે મોટા ભાઈ અને તે હજી પણ વિદેશી ભૂમિ પર છે, શું કહેશો? સૌપ્રથમ તો છેલ્લે ક્યારે વાત થઈ હતી?
જી, અમારે છેલ્લે ત્રણ ચાર દિવસ પહેલાં વાત થયેલી છે.
હમ
એમના શેઠનો જ વિડીયો કોલ આવેલો હતો અને એમણે અમારા ભાઈ ઉપર ત્યારે બી બળજબરીપૂર્વક કીધેલું કે ભાઈ જો એ કે તારા મમ્મી અને તારા ભાઈએ વિડીયો બધે જાહેર કરેલા છે અને ન્યૂઝમાં આપેલું છે, બરોબર છે.
હમ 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 હમ
એટલે ત્યારે એને ટોર્ચર કરેલું છે. મારી પાસે વિડીયોઝ બી અવેલેબલ છે.
હમ
ત્યારે બી એમને કહેતો હતો કે તમે લોકોએ આવું શું કામને કર્યું, આ કે મને અહીંયા મારી નાખશે ને મારી લાશ મોકલવાના પણ પૈસા નહીં થાય.
હમ હમ
આને કે કે પૈસા જોતા હતા તો હું એ કે પૈસા આપી દે, આપણે પૈસા આપી દે છે અને પૈસાની જ એક વાત મંગાઈ રહી છે.
હમ
મીડિયા સમક્ષ જ્યારે આ બાબત આવી તો રાજકોટના ઘણા બધા મિત્રો અને રાજકોટ બહારના બી ઘણા બધા મિત્રો અમારા ઇન્ટરવ્યૂ લેવા માટે અને વાતને પ્રકાશિત કરવા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર સમક્ષ મૂકવા માટે અમારી ઘણી હેલ્પ કરી.
હમ હા હા હમ
તો જ્યારે આ વિડીયો બહાર આવ્યો સાડા નવ દસ વાગે જે મીડિયાવાળી આવ્યા તો સાડા નવ દસ વાગે મીડિયા અહીંયાથી ગઈ અને બપોરના દોઢ કે બે વાગ્યા થયા ત્યારે રાજકોટમાં એ મારા ભાઈનો વિડીયો વાયરલ થઈ ગયો.
હમ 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 હા હમ હા હમ
એના શેઠ એના શેઠ દ્વારા જે બનાવડાવવામાં આવેલો હતો કે ભાઈ મને અહીંયા કોઈ તકલીફ નથી, મેં મારા શેઠ પાસેથી બાવીસ હજાર પાંચસો ડોલર લીધેલા છે, એ ચૂકવવા માટે મને અહીંયા રાખેલો છે અને મને કોઈ પ્રોબ્લેમ નથી, મને મારા શેઠે સારી રીતના સાચવો છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી જ મને જેલમાં મોકલેલો છે. હવે આ વસ્તુમાં એવી વાત થઈ છે કે જો તમે એને છેલ્લા ત્રણ ચાર દિવસથી જ તમે એને જેલમાં રાખેલો છે તો છેલ્લા ત્રણ તારીખથી એ ક્યાં છે? ગયા મહિનાની જે ત્રણ તારીખ છે એ ત્યાંથી એ ક્યાં છે? બરોબર છે. ત્રણ તારીખે તમે અમને વિડીયો કોલ કરીને મીડિયા સમક્ષ ને બધા સમક્ષ, પોલીસ સમક્ષ બી વિડીયો ગયેલા છે, બરોબર, કે જેમાં એક કોઈ કોઈ કાળિયો વ્યક્તિ છે તેના વાળ ખેંચી રહ્યો છે, મારા મમ્મીને નમાને બધાને ગાળો દઈ રહ્યા છે ને જે બીજી બધી વસ્તુ છે, બરોબર છે. તો એ વસ્તુ શું છે? એ વસ્તુ એ વસ્તુ સત્ય નથી? એ વસ્તુ શું કોઈ પિક્ચરના દ્રશ્યો કે જે ખાલી બતાવવામાં આવી રહ્યા છે? એના પછીના દિવસે અમને વીસ હજાર ડોલરનું મારા ભાઈનું હાથનું લખાણ અમને મોકલવામાં આવેલું છે, એ બી એમના શેઠ દ્વારા જ મોકલવામાં આવેલું છે, મારા ભાઈ દ્વારા નથી મોકલાવવામાં આવેલું. અને ત્રણ તારીખ પછી અમને અમારા ભાઈના ફોનમાંથી કોઈ દિવસ ફોન આવ્યો નથી. બધું જે આવ્યું છે એ મેહુલભાઈ ગોહેલ એમના ફોનમાંથી, એમના નાના ભાઈ છે વિકીભાઈ ગોહેલ એમનામાંથી આવેલું છે. અને તમે જે ત્રણ તારીખે જે ભાઈ હતા દિલીપભાઈ આહિર, બરોબર છે, એમના દ્વારા તમે હવાલો આપેલો હતો કે ભાઈ ત્રણ આ શું કહેવાય બે દિવસમાં તમે અમને આઠ લાખ રૂપિયા આપો, તો એ બી શું ખોટી છે? મારી પાસે એના બી રેકોર્ડિંગ છે કે તમે કીધું હતું કે તમારા ઘરે આવી તમારું એડ્રેસ આપો અને તમારાથી થાય એટલા કરો. મેં એ બી પૂછી લીધું કે ટોટલ કેટલા દેવાના છે, તો બી એટલું એમ કીધેલું કે તમારાથી થાય એ કરો, બરોબર છે. પૈસા એ કે તમે પછી વાત કરો, તમારાથી કેટલા થાય છે, લાખ થાય એમ છે તો હું તમારા ઘરે લેવા આવું. એટલે મારું મેહુલભાઈને એ જ કહેવાનું થાય છે કે મીડિયા સમક્ષ જે અત્યારે વાત છે એ સાચી છે, તમે તમારું જે સત્ય છે એ તમે સ્વીકારો. તમે અમને અમારા પરિવારને અને મારા ભાઈને ખોટી રીતે હેરાન કરવાનું જે છે એ વસ્તુ શું કહેવાય શોભનીય નથી, બરોબર છે. કેમ કે રાજકોટની પ્રજાને, સરકારને અને મીડિયા સમક્ષ બધી વસ્તુ આવી ગઈ છે, બરોબર છે. તમે એને ત્યાં જેલમાં રાખેલો છે, તો જેલમાં એના તમે તમે એમ કહો છો કે ત્રણ ચાર દિવસ પહેલાં તમે રાખેલો છે, બરોબર છે, તો સાંજે તમે જ વિડીયો કોલ કરાવેલો હતો, મારા ભાઈ તો વિડીયો કોલ કરેલો નથી, બરોબર છે. એમ્બેસીને જાણ થઈ ગયેલી છે, તો એમ્બેસી હજી સુધી અમને એમના કોઈ ડોક્યુમેન્ટ આપેલા નથી, તો એ ડોક્યુમેન્ટ ક્યાં ગયા, બરોબર છે. અને તમે કોઈ વ્યક્તિને તમે જેલમાં રાખી દો, બરોબર છે, તો કોઈ પણ દેશની સરકાર હોય કે પોલીસ હોય, બરોબર છે, એ કોઈ એવી રીતના છૂટ નથી આપતી કે તમે તમે ફરિયાદી છો, બરોબર મેહુલભાઈ, તમે ખુદ ફરિયાદી છો અને તમે મારા ભાઈને આરોપસર અંદર નાખેલો છે, તો તમે ત્યાંથી વિડીયો કોલ તમે કઈ રીતે કરાવી શકો પૈસા પૈસા માટેનો? એટલે આ બધું એક ષડયંત્ર છે અને મારા ભાઈને અને અમને ખોટી રીતે પૈસા પડાવી અને કરવામાં આવેલું રહ્યું છે. અને આ બધી વસ્તુ શક્ય બહાર આવી, બરોબર છે, ત્યારે મેં જે શું કહેવાય રાજકોટમાં જે ભાઈ હતા દિલીપભાઈ, એમને મેં મેં ફોન કરેલો હતો કે મેં કીધું આમાં તમારું, મેં કીધું શું તમે કઈ રીતે તમે ઇન્વોલ્વ હતા, તો એમનું એવું કહેવાનું છે કે મેં કાંઈ કીધેલું હતું નહીં. એમનું બી મારી પાસે છે કે એમણે જ કીધેલું હતું કે હું ઘરે આવીને પૈસા લઈ જાઉં. પછી એમ પછી એ બી આમાંથી છટકી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક એમને બી ખબર પડી ગઈ હતી કે હવે મામલો હાથથી બહાર જઈ રહ્યો છે, સરકાર સમક્ષ અને પોલીસ સમક્ષ આવશે તો કાલ સવારે મને બી પ્રોબ્લેમ પડી શકે છે એ, બરોબર. અને એમણે ખુદે કીધેલું છે કે મેહુલભાઈ મારા મિત્ર છે અને મેં ફોન કરેલો હતો, બરોબર છે. એટલે વસ્તુ હવે આમાં સરકારે અને અમારે જોવાની રહી છે કે સરકાર આમાંથી શું જલ્દીથી જલ્દી પગલાં લઈ અને મારા ભાઈને ત્યાંથી લઈ આવે. બસ અમારી સરકારની એ જ એ જ વિનંતી છે કે ભારત સરકાર આમાંથી જલ્દીથી જલ્દી પગલાં લઈ અને મારા ભાઈને અહીંયા રાજકોટ સહી સલામત લઈ આવે.
શું કામ કરતા હતા ત્યાં જઈ?
ત્યાં એકાઉન્ટન્ટ તરીકેનું કામ કરી રહ્યા હતા છેલ્લા છ સાત મહિનાથી.
ક્યારે દક્ષિણ આફ્રિકા ગયા હતા?
ત્યાં એ બે થી અઢી વર્ષ પહેલા ગયેલા છે, બરોબર છે. ત્યાં એને કંપનીમાં કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો હતો, એટલે પછી તે અહીંયા સીધા જોડાઈ ગયા હતા.
એટલે એટલા ટાઈમથી એ દક્ષિણ આફ્રિકા છે, એની પહેલા અહીંયા જ હતા કે બીજા કોઈ જગ્યાએ?
નહીં, અહીંયા તે એની પહેલા અહીંયા રાજકોટમાં જ હતા. હા.
શું કહેશો હું બેન, શું કહેશો કે અત્યારે તમારે છેલ્લે ક્યારે વાત થઈ હતી?
અમારે હમણાં છેલ્લા એનો ફોન આવ્યો, વિડીયો કોલ, તો જ વાત થઈ કે મારા દીકરાને પૈસા આપો અને ત્યાં તમારો દીકરો છૂટી શકશે. અને બે ચાર દિવસ જ થયા એને, તારીખ તો મને ભાઈ યાદ નથી, બરાબર. અને મારી તો એ એક ઈચ્છા છે, જેમ કેમ છેલ્લા મરતા માણસની ઈચ્છા હોય એ પૂરી કરો, મારી આ એ જ ઈચ્છા છે કે મને મારો દીકરો રાજ્ય સરકાર અને આ એમ લોકો મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવી, એ જ મારી વિનંતી છે ભાઈ.
પરિવારમાં કોણ કોણ રહે છે?
પરિવારમાં હું ને અમારો દીકરો. મારા ઘરવાળા બાર પંદર વર્ષથી અમારા ભેગા નથી, બરાબર. અને મારો ઘરનો આધારસ્તંભ એ છે.
છેલ્લે ક્યારે મળ્યા હતા પુત્રને?
પુત્રને અમે કે આ ત્રણ તારીખે બધી વાત આવી ને સવારમાં વહેલો વિડીયો કોલ તઈએ, તે પછી વચ્ચે કરતા પણ એ કેટલો બે થી ત્રણ મિનિટ માટે, પછી તરત મૂકી દે ને પૈસાની જ માગણી કરતા.
બેન, કેટલું અઘરું છે, કારણ કે આપણે જોઈએ વિદેશ આપણે કઈ કરી નથી શકતા, કારણ કે વિદેશમાં એ વસ્તુ બધી થઈ રહી છે. આજે ઘણા લોકો એવા સપના જોતા હશે, એમને પણ ખબર પડી જોઈએ કે આ પ્રકારનું પણ થઈ શકે છે, તેમની સાથે થઈ શકે છે. એના વિશે જણાવો, કેટલું માજી પીડા થાય, કારણ કે આપણે કઈ કરી નથી.
હું એ હું એ મીડિયા દ્વારા એ જ કહેવા માંગુ છું કે બને ત્યાં સુધી તમારા દીકરાઓને ઘરે રાખો, અહીંયા ભણાવો અને અહીંયા નોકરી કરાવો, બહાર ન મોકલતા. કઈ શું બની જાય ખબર નથી રહેતું. અને અત્યારે અમારી હાલત થાય એવી હાલત કોઈની ન થાય, બરાબર.
કેટલું ભણેલા છે, કઈ રીતે ભણાવ્યા તમે, એના વિશે થોડી વાત કરો.
મેં ઘર કામ કરી અને રસોઈ કરીને ભણાવ્યા છોકરાઓને મેં બેયને. પંદર વર્ષ એટલે કઈ ઓછો સમય ન કહેવાય ભાઈ, બરોબર.
શું ભણેલા હતા?
હું ભણ્યો તો બટાઈ
એમ કોમ કરેલું
છે. છેલ્લા તમે મળ્યા હતા ક્યારે રૂબરૂ એમને?
મીન્સ કે રૂબરૂ તો એ અહીંથી ગયો ત્યારે જ, બાકી તો ફોન ઉપર વાત થતી. અને ના, નથી આવ્યા.
એ પછી આવ્યા જ નથી અહીંયા?
એને આવવાનું હતું આ દિવાળીએ તો એને
દિવાળી આવવાના હતા.
દિવાળી આવવાના હતા, કીધું તો મમ્મી હું દિવાળી આવી જઈશ.
હમ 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 હમ
મેં કહ્યું સારું આવતો રહેજે હવે.
હમ
અને પછી જવાય નહોતો દેવો એને અમારે, કારણ કે ત્રણ વર્ષ પૂરા થવાતા હતા એના, એટલે હવે ઈચ્છા નહોતી કે જવા દેવો, કારણ કે ઉંમર થઈ ગઈ હતી, તો એને આપણે મેરેજનું કે કંઈક ગોઠવીએ એવો વિચાર હતો અમારો.
હમ હમ હા, હમ હમ ક્યાં ક્યાં રજૂઆત કરી છે તમે?
આ બધા ટીવી ચેનલો વાળા આવ્યા હતા. પછી જો હું તો આમાં વધારે કંઈ ઓલું કરી નથી શકતી, બીમાર રહું છું એટલે આમાં દીકરો બધી દોડે છે.
હમ હા હમ હમ હમ
મારે આને ધન્ય દેવા પડે ભાઈ અટાણે, કે આમાં દીકરોની ઉંમર નથી, એનું ગજીને ત્રેવીસમું વર્ષ હાલે એને, એને દુનિયાની કાંઈ ખબર નથી, તો એટલાય ધોળા કરે છે મારી વાહે, અને એના ભાઈ હાટું કરે છે એ.
હમ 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 હમ
તો મારે કાળજું કઠણ રાખીને મારા સામું એક આહુણું નથી પાડતો એ કે હું નબળો પડીશ ને તો મારી મા તરત નબળી પડી જાય.
હમ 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 હમ
બસ એટલે મારી એ જ વિનંતી છે સરકારને કે મારા દીકરાને સહી સલામત લઈ આવી દે પાછો.
હમ પરિવારમાં બે જ સભ્યો છો તમે?
આ બે જ છે એ સભ્ય.
હમ હમ શું કહેશો, કેટલું અઘરું છે? કારણ કે આપણે કરવા બધું માગીએ છીએ પણ આપણે
કઈ નથી.
હા, શું કહેવાય, ઘણી વખત પરિસ્થિતિ આપણા હાથમાં હોતી નથી ને આપણે કંઈ કરી શકતા નથી.
હાથમાં કંઈ નથી.
તો બી મેં બધા મારા બધા પ્રયાસ કર્યા છે. મેં મુખ્યમંત્રી શ્રી, ગૃહ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વિદેશ મંત્રી એ ડૉક્ટર એસ જયશંકર અને રૂપાલા સાહેબ, બધાને મેં શું કહેવાય કરેલી છે.
હમ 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 હમ
એટલે શું કહેવાય, મને લાગે છે કે આશા છે અને મને ભારત સરકાર અને ગુજરાત સરકાર ઉપર મને છે કે એ બને તેટલું જલ્દીમાં જલ્દી પોતાનો બનતી બધી કોશિશ કરી અને મારા ભાઈને લઈ આવશે.
હમ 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 માતાની હાલત કેવી છે? કારણ કે બે સભ્યો છો તમે ઘરમાં, શું કહેશો?
નહીં, માતાની હાલત થોડીક શું કહેવાય, થોડીક નહીં ઘણી ગંભીર રીતે શું કહેવાય ઓલી છે, પણ તો બી શું છે કે હું સંભાળી લઉં છું અને ટ્રાય કરું છું કે ભાઈ આપણાથી બનતી જે બધી કોશિશ હોય મારા માતાને સંભાળવાની, મારી જાતને બી સંભાળવાની ટ્રાય કરું છું કે આપણાથી બને તે બધું શક્ય કરે અને જલ્દીથી જલ્દી આમાંથી બહાર આવી જાય તે માટેની પ્રાર્થના અને વિનંતી છે.
હમ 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 હમ
સરકાર સમક્ષ બી પ્રાર્થ સરકાર સમક્ષ બી વિનંતી છે અને હું બી પ્રાર્થના કરી રહ્યો છું.
હમ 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 હમ
અને મીડિયા ભાઈઓ બી મને બહુ એટલે બહુ સારો સારો સહકાર આપ્યો છે અને એમની જ મદદથી અત્યારે આખા ગુજરાતભરમાં આ વાત પહોંચી ગઈ છે.
હમ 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 હમ
એટલે એટલે મીડિયા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર કે એમણે બધા મીડિયા ભાઈઓ જે આવ્યા છે, મને પ્રત્યક્ષ રીતે કે ફોન દ્વારા જે બી એમણે મને મને મદદ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર.
હમ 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 હમ
અને એમનો એ મને ગુજરાત ગુજરાત લગી વાત પહોંચાડી છે, તો મને આશા છે કે મીડિયા ભાઈઓ દ્વારા આ વાત કદાચ ભારત સરકાર દિલ્હી લગી પહોંચી જાય.
હમ શું કહેશો, અનેક લોકો એવા સપના જોતા હોય છે કે વિદેશ ભૂમિમાં જઈએ, કારણ કે બધા લોકો ત્યાંની રોશની જોવે છે, ત્યાંનું જાજરમાન જે અજવાળું છે તે જોવે છે, પરંતુ તેના પાછળ આ આ પ્રકારનું અંધકાર પણ હોય છે, ત્યાં કોઈની નજર નથી જતી. તો એવા લોકોને શું કહેશો કે ત્યાં બધું તે સારું જ જોવે છે પણ આવું પણ થઈ શકે છે?
હા, એટલે દરેક દરેક સિક્કાની બે બાજુ હોય છે, સારું હોય છે અને ખરાબ હોય છે. કોઈના નસીબમાં સારું આવી જાય છે અને કોઈના નસીબમાં ખરાબ આવી જાય છે. હવે આપણે એ જોવાનું રહ્યું કે એ સો જણામાંથી નવ્વાણું જણા નીકળી જતા હોય છે, પણ આપણે એક એ ન હોવા જોઈએ. જો આપણે એક એક એ હોઈએ તો આપણા પરિવારની અને આપણી જિંદગી બરબાદ થતા બહુ વધુ સમય રહેતો નથી. અને આ બધી વસ્તુ થઈ ગયા પછી શું કહેવાય, સમય સમય એની ગતિએ ચાલ્યો જાય છે, પણ આપણે કશું કરી શકતા નથી. કેમ કે મારા ભાઈ સાથે ત્યાં ફિઝિકલી બી અબ્યુઝ થઈ રહ્યું હતું, બરોબર છે. મીડિયા સમક્ષ છે જ કે જેમાં વાળ ખેંચાઈ રહ્યા છે. હજી એક બે વિડીયો જે છે એ મીડિયા સમક્ષ હજી આવ્યા નથી, બરોબર છે. જેમાં એને શું કહેવાય, બોલી રહ્યા છે કે તને આમે આવી રીતના કરશું, આવી રીતના કરશું, બરોબર છે. એટલે બધી વસ્તુ થઈ રહી છે. અને અને શેઠનો જે છે, હમણાં એમના શેઠે જે વિડીયો છેલ્લે બનાવડાવ્યો હોય, બરોબર છે, તેમાં બી ઘણા બધા શું કહેવાય પ્રશ્ન ઉદ્ભવે ને એવા ઘણી બધી વસ્તુ છે, બરોબર છે. કેમ કે એ જ વિડીયોમાં પાછળ ડીઆરસી કોંગો જે એ દેશ છે તેનો ઝંડો લહેરાઈ રહ્યો છે, બરોબર છે. એ એ દેશમાં એ એ જ વિડીયોમાં મારા ભાઈના જે કલર છે શરીરનો, બરોબર છે, એ થોડો બ્રાઇટ થઈ ગયો છે બીજા બધા બધા વિડીયો કરતા, બરોબર છે. એટલે એ બી ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ લાગી રહ્યું છે. અને એમાં એમના શેઠનો બી પાછળથી અવાજ આવી રહ્યો છે, એ જે વસ્તુ બોલી રહ્યા છે એ જ મારો ભાઈ બોલી રહ્યા છે. અને એમાં બી એ થોડો ઘણો ડરાયેલો અને દેખાઈ રહ્યો છે. અને સ્પષ્ટ અને સ્પષ્ટપણે તો એ જ જણાઈ રહ્યું છે કે બપોરે સાડા નવ દસ વાગે મીડિયા મીડિયા ભાઈઓ આવ્યા અને અમારી વાત રજૂ થઈ છે, બરોબર. દસ વાગે હજી વાત થઈ હતી અને બપોરના બે કે અઢી વાગે અહીંયા રાજકોટમાં એ વિડીયો વાયરલ થઈ ગયો હતો. તો મારા ભાઈ પાસે જો મારો ભાઈ જો જેલમાં હોય, બરોબર છે, તો એ જેલમાં એને કઈ રીતે બધી વસ્તુ પ્રોવાઈડ તમે કરી શકે? એની પાસે એનો પોતાનો પોતાનો મોબાઈલ તો કોઈ કોઈની પણ જેલમાં લઈ જવાની સુવિધા આપતું નથી કોઈ પણ સરકાર, બરોબર છે. અને મારા ભાઈને એમ કહે છે કે મેં બે ત્રણ દિવસ પહેલાં રાખ્યો મોકલો છે જેલમાં, તો ત્રણ તારીખથી લઈ અને આ મહિનાની ત્રણ તારીખ એટલે એક મહિનો થઈ ગયો હતો, તો એક મહિનો તમે એને તમારી પાસે કયા કારણોસર રાખ્યો હતો, બરોબર. અને એ અને એ એક એક મહિના દરમિયાન અમને ખાલી એમના મેહુલભાઈ ગોહેલ, એમના શેઠ અને એમના નાના ભાઈ વિકીભાઈ ગોહેલ, એ બે એ બેના ફોનમાંથી જ અમને ફોન આવેલા છે. બાકી મારા ભાઈનો ફોનનો નેટ ઓફ છે, બરોબર છે. હા, નેટ ક્યારેક ક્યારેક ઓપન થાય છે, એ ત્રણ ચાર દિવસે પાંચ છ દિવસે એક વખત ઓપન થાય છે, પછી એનું કંઈ શું કહેવાય સોલ્યુશન હોતું જ નથી. અને અમારે એના ફોનમાંથી તો કોઈ દિવસ વાત જ નથી થઈ. તો આ બધું શું થઈ રહ્યું છે એ કંઈ ખબર જ નથી પડી રહી. અને અહીંયા મીડિયા ભાઈઓ અમને મદદ કરી કે આ અમારો ભાઈ છે, ફટ જલ્દીથી જલ્દી આવી જાય, બરોબર છે. તો મીડિયા ભાઈ પોતાની જે પ્રયત્નો કર્યા ને એ એ પ્રયત્નો ઉપર પાણી ફેરવા માટે આ આ એક વિડીયો બનાવી અને ત્યાંથી અહીંયા મોકલાવડે.
તમે કેટલા દિવસથી દોડી રહ્યા છો? અને કારણ કે હાલત ખરાબ હોય, આ આ પ્રકારના ક્ષણે ક્ષણ કાઢવી મુશ્કેલ હોય, નીંદર ના આવે, ભૂખ ના લાગે, તમે કેટલું દોડી રહ્યા છો, ક્યાં ક્યાં જઈ રહ્યા છો રજૂઆત?
હું ત્રણ તારીખથી દોડી રહ્યો છું. હું સૌપ્રથમ તો પહેલાં હું સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગયો હતો, ત્યાં બી બધા સ્વામીઓએ મારી ખૂબ મહેનત કરી છે, બરોબર છે. પાંચથી છ અંશ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો હતા, એમણે ખૂબ જ મહેનત કરી અને આનો સોલ્યુશન લેવાની ટ્રાય કરી પણ થયું નહીં. એના પછી હું એમ્બેસીમાં એમ્બેસીમાં બી હું પત્રો દ્વારા, ઈમેલ દ્વારા વાત ચાલુ રહ્યો છું અને આજે સવારે સીપી ઓફિસે બી ગયો હતો. એટલે બધી રીતે હું મારા બધા પ્રયત્નો કરું છું, બરોબર છે. હવે શું કહેવાય, સીએમ સમક્ષ હું પ્રત્યક્ષ રીતે શું કહેવાય જઈ શકું એમ નથી અત્યારે. બાકી જો ભવિષ્યમાં આનો કોઈ ઉકેલ ન આવ્યો તો હું સીએમ સીએમ સમક્ષ રૂબરૂ જવાની પણ હું તૈયારી દર્શાવી રહ્યો છું, બરોબર છે.
હમ હમ હમ
અને જો અહીંયાથી બી ન પત્યું તો હું દિલ્હી બી કદાચ જઈ શકીશ મારા ભાઈને પાછો લઈ આવવા માટે.
હમ શું માંગણી કરે છે એ લોકો?
એ લોકો એમ માંગણી કરે છે કે બાવીસ હજાર પાંચસો ડોલર અમને આપી દો અને તમારા ભાઈને અમે છોડી દઈએ.
હમ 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 હમ. તો આ પરિવાર છે ને અત્યારે પરિવાર જે છે કદાચ જે આધાર છે તેમનો અત્યારે એ એ ત્યાં એક છેલ્લા એક મહિનાથી છે ત્યાં બંધક છે અને એટલા માટે કહી શકાય કે હાલત કેવી હોઈ શકે આપણે સમજી ન શકીએ એ પ્રકારની હાલત હોય છે. અને જે વિદેશની આપણે ભૂમિ છે ત્યાંનું જે આપણું આકર્ષણ છે તેની પાછળ ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ જે છે તે પણ તે પણ એક જાગૃતતા લાવે છે કે ત્યાં આવું પણ થઈ શકે છે. અને પરિવારની જે હાલત છે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તે દરેક જગ્યાએ જે છે તે રજૂઆત કરી રહ્યા છે પોતાના ભાઈને છોડાવવા માટે કે ભાઈ જે છે તે ઠેર ઠેર દોડી રહ્યો છે, માતાની હાલત જે છે તે પણ અત્યારે ખરાબ છે. તો અત્યારે ઝડપથી નિવાડો નિવાડો આવે તે પ્રકારના પ્રયત્નો તમામ થઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.